આજે પવિત્ર ચૈત્રી નવરાત્રીની આઠમને પગલે માઈ ભક્તમાં દર્શનાર્થીઓની ઉમટી ભીડ. આજે પવિત્ર ચૈત્રી નવરાત્રીની આઠમને પગલે માઈ મંદિરમાં દર્શનાર્થીઓની ઉમટી ભીડ. પાદરા તાલુકાના રણુ ગામે માતાજીના દર્શને ભક્તોનો ધસારો. વહેલી સવારથી જ ભક્તો માતાના દર્શન માટે પગપાળા કે વાહનો લઈ પહોંચ્યા રણુ મુકામે. મા તુળજા ભવાની માતાના મંદિરે આરતી સમયે દર્શન કરી મેળવ્યા આશીર્વાદ. મંદિર ટ્રસ્ટ દ્વારા હજારો દર્શનાર્થીઓ માટે ગોઠવવામાં આવી વિશેષ વ્યવસ્થા.
આજે ચૈત્ર સુદ આઠમ અને આવતીકાલે નોમ માના સાનિધ્યમાં ખૂબ ભક્તો ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છે. બંને દિવસ માના સાનિધ્યમાં હવનનો કાર્યક્રમ રાખ્યો છે અને બંને દિવસ આજે બપોરે એટલે સવારે 10થી લઈને 4 વાગ્યા સુધી હવન છે. આવતીકાલે સવારે 8થી લઈને 1 વાગ્યા સુધી માના સાનિધ્યમાં હવન છે. માના ભક્તો ખૂબ પગપાળા તથા પોતાના વાહન સાથે માના દર્શન માટે આજે આવ્યા છે અને બસ માના ચરણોમાં એ જ પ્રાર્થના છે કે દરેક ભક્તોની મનોકામના મા પૂરી કરે.